જો અમારા અમરીકભાઈ પણ કચરો વીણી રહ્યા છે. ઓકે ઓકે, હરિઓમ હારુભાઈ, હરિઓમ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જુલમ જે હોય બસ. નમસ્કાર દોસ્તો, જય શ્રી રામ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આજે gir Somnath જિલ્લાનું kodinar શહેર અને એમનું Mul Dwarka ગામ. હા મિત્રો, Mul Dwarka એટલે ભગવાન શ્રી કૃષ્ણનું Mul Dwarka, અને ત્યાં સતત ઘણા સમયથી અને ઘણા વર્ષોથી સીમા જાગરણ મંચ દ્વારા મટકી ઉત્સવ, મટકી સ્પર્ધાનું આયોજન હોય અને મટકી સ્પર્ધામાં ઘણા બધા આયોજકો કામ કરતા હોય છે. એમાં આપણે આજે એક વિશેષ વ્યક્તિની મુલાકાત કરવાની છે, જે વ્યક્તિ છે ભાઈ પરમાર. તો જિજ્ઞેશભાઈ પરમાર સાથે આપણે વાતચીત કરીએ અને સીમા જાગરણ વિશે, મટકી સ્પર્ધા વિશે આપણે આજે જાણીએ. સાથે સાથે ભરતભાઈ, આપણા જિલ્લાના મંત્રી શ્રી ભરતભાઈ સોલંકી પણ જોડાયેલા છે અને આપણે વાતચીત કરશું જિજ્ઞેશભાઈ પરમાર સાથે, વિશેષ વ્યક્તિ આપણા. આપણે kodinar ki awaz YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો સીમા જાગરણમાં આપની જવાબદારી તથા તેનું કાર્ય શું છે?
સીમા જાગરણ મંચમાં હાલ મારી મહામંત્રી તરીકેની જવાબદારી છે. સીમા જાગરણ મંચ ભારતની સંપૂર્ણ બોર્ડર ઉપર સમાજ જાગરણનું કામ કરે છે. જે સરહદી વિસ્તાર હોય છે, કાશ્મીરથી માંડી અને ગુજરાતથી માંડીને તમામ જે ભારતની બોર્ડર છે એ સંપૂર્ણ કાશ્મીરથી કન્યાકુમારી સુધીની સંપૂર્ણ બોર્ડર ઉપર સીમા જાગરણ મંચ કામ કરે છે. સીમા જાગરણ મંચનું કાર્ય સમાજની ભૂમિકા, જે પ્રશાસન અને રાજકીય ક્ષેત્રો તો કામ કરે છે રાષ્ટ્રની સુરક્ષા માટે, પણ સમાજ એની ભૂમિકામાં ઉપર આવે અને સમાજ પર પોતાની ફરજ સમજી બહારની કોઈ પણ અન્ય ગતિવિધિ, વિસ્તારની અંદર કોઈ એવું ગલત કામ થતું હોય કે જે દેશ અને રાષ્ટ્રને નુકસાન થતું હોય, એનું એ પ્રત્યે સમાજ જાગરણનું કામ સીમા જાગરણ મંચ કરે છે.
અને બીજો પ્રશ્ન એ છે કે અહીં Mul Dwarka ખાતે મટકી ફોડ સ્પર્ધા કેટલા વર્ષોથી કરવામાં આવે છે?
મટકી સ્પોર્ટ સ્પર્ધા અમે શરૂઆતમાં પહેલી વાર બે હજાર ત્રેવીસમાં કરેલી, ત્યારે અમે સાત ગામોને આમંત્રિત કર્યા હતા.
બીજી વાર સોળ ગામોને અમે આમંત્રિત કર્યા હતા અને આજુ વખતે અમે ત્રેવીસ ગામોને આમંત્રણ આપ્યું છે. એમાંથી કેટલા ગામો આવે જોઈએ, પણ અમે વધુમાં વધુ કોટડા બંદરથી ધામળેજ બંદર સુધીની સરહદની વિસ્તારના પ્રથમ ગામોને આમાં આમંત્રિત કર્યા છે. બે પાંચ વર્ષમાં આ વિસ્તારની અંદર સંપૂર્ણ બોર્ડર, સોમનાથથી માંડીને ઉનાની સંપૂર્ણ બોર્ડર સુધી કોઈને કોઈ રૂપે જનજાગરણના કામો થશે. સ્વચ્છતા માટે વિસ્તાર સમુદ્રની અંદર પ્લાસ્ટિક ઓછું થાય એ દિશા તરફ સમાજ જાગૃત થાય. દરિયાના માધ્યમથી કે જ્યાં પ્રશાસન તો ખૂબ સારું કામ કરે છે, પણ અમુક જગ્યાએ પ્રશાસનની શક્તિમાં વધારો થાય એ માટે સમાજ ખંધેથી ખંધો મિલાવી અને પ્રશાસનને સપોર્ટ કરે એ દિશા તરફ સમાજ જાગરણનું કાર્ય કરે છે.
શરૂઆત કેટલા ગામોની ટીમથી કરવામાં આવેલ તથા આ વર્ષે કેટલા ગામોની ટીમ ભાગ લઈ રહી છે?
શરૂઆતની અંદર સાત ગામોની અંદર Mul Dwarka, મઠ, બરડા, ચૌહાણની ખાણ, ગોહિલી ખાણ, પેઢાવાડા, દેવળી, ડામલી અને છારા, આટલા ગામો શરૂઆતમાં આવ્યા આવ્યા હતા.
ખરો.
એમાંથી પહેલે વર્ષે સાત ગામો આમંત હવે ગોવિંદાઓએ મટકી હાજરી લીધી હતી, કારણ કે અમુક ગામોમાં કોઈ એવી ઘટના ઘટી, કોઈ જવાન મોત થયું તો આપણા ગામની અંદર શોક પાળવાની પરંપરા છે, તો ઘણી ફેરી એ ટીમો આવતી નથી. પણ અમે પ્રયત્ન કરીએ છીએ કે તોય પણ પ્રથમ વર્ષે મઠ ગામના લોકોના માધ્યમથી જ આ કાર્યક્રમ સફળ. મઠ ગામની અંદર એક જવાન વ્યક્તિ ફાંસી ખાઈ ગયો હતો, છતાં પણ મઠાના ગામના લોકો અને એ પરિવારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સીમા જાગરણ મંચ, કે એ પરિવારે અમને સામેથી કીધું હતું કે નહીં, તમારા લોકોની એવડી મહેનત છે અને અમારા એક પરિવારના મોતના કારણે આવડો મોટો કાર્યક્રમ બંધ ન થાય, તો એ પરિવારે અમને પ્રોત્સાહિત કરી અને અમે પણ એ કાર્યક્રમ રદ કરવાની દિશા તરફ હતા. પણ એ ગામે અને એ ગામના લોકોએ, મઠ ગામના લોકોએ અમને ઉત્સાહ પૂરવાટ પાડ્યો છે.
આ મટકી ફોડ સ્પર્ધામાં દરેક ગામડાની ટીમોને જોડાવા પાછળનું કારણ શું છે?
આ મટકી સ્પર્ધામાં જોડાવાનું કારણ એક તો આપણે સૌ જાણીએ છીએ કે વિસ્તારની અંદર યુવાનોમાં સામાજિક સમરસતાનો ભાવ ઉત્પન્ન થાય. મારું ગામ છે, મારો દેશ છે, ગામ જ્ઞાતિ જાતિ હરેક પ્રકારથી પાંખોથી આપણો સમાજ હોય છે, પણ એમાં કોઈ જ્ઞાતિ નહીં, કોઈ નાનો નહીં, કોઈ મોટો, એકબીજાને સપોર્ટી પોતાના લક્ષ્ય તરફ મટકી ફોડે. આ પ્રકારનું યુવાનોમાં એક ભાવ ઉત્પન્ન થાય, એ બાને વાર તહેવારમાં પોતાના ગામમાં રહી શકે. અમે ઘણાય ગામોની અંદર આ મટકી ઉત્સવ થયા પછી એક્સિડન્ટનું પ્રમાણ ઘટ્યું છે. લોકો દીવ છે, બીજે બારોબાર ફરવાની બદલે kodinar માં જ આવા તહેવારો થાય, જેથી કરીને kodinar નો પૈસો kodinar માં સમાય, લોકોને રોજગાર મળે અને યુવાનોમાં પોતાના દેશ, પોતાના વિસ્તાર પ્રત્યેનો પ્રેમ ઊભો થાય. જેથી કરીને આપણે અહીંયાથી બહાર ફરવા વયા જાય તો અહીંયાની ઇન્કમ તો બહાર વહી ગઈ. અહીંયાના આપણા નાના મોટા વેપારીઓ પણ અમે સ્વદેશી તરફ ફોકસ કરીએ છીએ, લોકલ ટુ લોકલ. લોકો kodinar માંથી ખરીદી કરે, kodinar ના વેપારીઓ પાસેથી ખરીદી કરે, પોતાના ગામમાંથી ખરીદી કરે, જેથી કરીને અહીંયાના સમાજ જે શહેરીકરણ વધ્યું છે એને પણ આપણે રોકી શકીએ. અમે દર વર્ષે સંયુક્ત પરિવારોનું પણ સન્માન કરીએ છીએ, કેમ કે સંયુક્ત પરિવાર આજે એક દુઃખદ વસ્તુ છે કે આજે પરિવારોની કુટુંબ વ્યવસ્થા તૂટતી જાય છે, એને બચાવવી આજ ખૂબ જરૂરી છે. એટલા માટે અમે જેટલા ગામો આમાં ભાગ લે છે એ ગામમાંથી ગામનો સૌથી મોટો પરિવાર હોય કે જે એક ચૂલે જમતો હોય એ પરિવારનું સન્માન પણ અમે લોકો કરીએ છીએ.
વાહ વાહ વાહ. તો મોટી સંખ્યામાં આ ઉત્સવને જોવા માટે એમ કહેવામાં આવે છે કે gir Somnath જિલ્લાના તમામ ગામોના ભાવિકો આવે છે. તેના માટેની તૈયારી કેટલા સમયથી કરવામાં આવે છે, ટીમ વર્ક બાબતે જણાવશો?
અમારે સીમા જાગરણ ટીમ ખૂબ વિશાળ ટીમ છે. અમારે જવાબદારી કાર્યકર્તા દોઢસોની જેટલી સંખ્યામાં જવાબદાર સ્વયંસેવકો છે અને પોતે દરેક ટીમ પોતપોતાના ફૂલની તો ફૂલની પાંખડી રૂપી પણ સંપૂર્ણ સમર્પિત ભાવથી કામ કરે છે. અને અમારી ટીમ, અમને વિશ્વાસ છે કે ગમે એટલું પ્રશાસનનો પણ ખૂબ સાથ સહકાર સહયોગ છે અને ગામના પટેલો, જે Mul Dwarka ગામના આગેવાનો, સરપંચ શ્રી, ગામના પટેલોનો ખૂબ સારો સાથ સહકાર, એના માધ્યમથી આજે અમે લોકો આ કાર્યક્રમ પર સફળ બનાવી શકીએ. સૌથી મોટું યોગદાન અમારા કાર્યકર્તાનું હોય છે.
આજના યુવાનોને શું સંદેશો આપશો?
આજની યુવા પેઢીને હું અપીલ કરું છું, સોશિયલ મીડિયાથી દૂર ઉઠી જમીન સાથે જોડાઈ અને આવી સ્પર્ધાઓમાં ભાગ લેવું જોઈએ, જેથી કરી અને ગેમો રમે છે પબજીને આ બધીથી દૂર હટી પોતાના દેશ, પોતાના વતન, પોતાના રાષ્ટ્ર, પોતાના સીમાડાને થોડોક સમય આપે. કેમ કે આપણે નસીબદાર સમાજ પરિવારો છે કે આપણો જન્મ સરહદી વિસ્તાર તરફ થયો, તો સરહદની રક્ષા કરવી માત્ર પોલીસ પ્રશાસન, ફૌજની જવાબદારી નથી, સમાજ પણ પોતાની ભૂમિકા ભજવે. અને યુવાનો, આ દેશ યુવાનોનો છે, તો યુવાનો પણ પોતપોતાનું કર્તવ્ય દેખાવી અને પોતાના ગામને વિજય બનાવી અને અહીંયા જે પોતાનો ગામનો પરચો લહેરાવશે. ખાસ તો કરીને જે આજે સમાજમાં જે આ તમે કહો છો એ પ્રકારની જે વાયરસ છે, તો એનું કારણ છે પેલું તો મોબાઈલ અને વિસ્તારમાં કેમિકલ વખત દારૂ, અને બીજું એક નુકસાન છે કે સમાજમાં તૂટતી કુટુંબ વ્યવસ્થા. આજે સમાજમાં કોઈને ભાઈઓને ભેગું નથી રહેવું, એના કારણે બચપન છે તો એકલું એકલું જે પરવરિશ થાય છે, એના કારણે આવનારી જનરેશનમાં આજે સહનશક્તિ હોય છે. આ છેલ્લી પેઢી છે કે જે પાંચ ભાઈઓ, ચાર ભાઈઓ, ત્રણ ભાઈઓ વચ્ચે પરવેશ થઈ અને આજે મોટા થઈ છે, આજે સમાજ અને તાલુકાનું નેતૃત્વ કરે છે, તો એનું કારણ છે એનામાં આવડી સહનશક્તિ છે, કારણ કે એની પરવરિશ સંયુક્ત પરિવારોમાં થઈ છે. આજની યુવા પેઢીને પણ મારી રિક્વેસ્ટ કરું, બને ત્યાં સુધી સંયુક્ત પરિવારો બચાવો. કુટુંબ બચશે ભાઈ તો કોઈ પણ સમસ્યા હશે, તમારા ભાઈઓ તમારા ભેગા હશે તો તમે કોઈ પણ પરિસ્થિતિમાં હશો તમને બહાર કાઢી શકશે, એ તમારું કુટુંબ જ કાઢી શકે. એટલા જ માટે અમે દર વર્ષે સંયુક્ત પરિવારોને, કુટુંબોને સન્માનિત કરીએ છીએ અહીંયા. અને ખાસ કરીને મોબાઈલ યુવા પેઢી દૂર થઈ અને સારી દિશા તરફ આવા ઉત્સવ, આ ભગવાન દ્વારકાધીશનું મંદિર પૌરાણિક મંદિર છે, આપણે અહીંયા આને જીવતું રાખી શકીએ. અને પોતે વાર તહેવાર મનાવવા આવો છો, કોઈ કોઈ પણ પદ ઉપર હોય, ગમે ત્યાં નોકરી કરતા હોય, ભણતા હોય, પણ એક કલ એક દિવસ પોતાના ગામને, પોતાના વતનને, પોતાના વિસ્તારને આપવાનો હું રિક્વેસ્ટ આહવાન કરું છું.
પૂર્વ પટેલ છે, વર્ષોથી ભગવાન દ્વારકાધીશની સેવા કરે છે.
નામ નામ બોલો.
અને ભગનભાઈ
ભીખાભાઈ સિકોતરિયા.
તમે તો થોડુંક વિશો આ કાર્યક્રમ.
હવે અત્યારે મારું એમ કહેવાનું છે કે આપણા જિજ્ઞેશભાઈ છે, અમારે
ના ના, મારું નહીં, ભગવાનનું નામ.
ભગવાનનું નામ લે. જિજ્ઞેશભાઈ થકી અહીંયા મોટો મટકી ઉત્સવનો કાર્યક્રમ રાખે છે ને એના થકી આપણી સફાઈ બી થાય છે ને ગામમાં સારું પોલું બી પડે છે. એટલે અમારે આ મટકી ઉત્સવ છે તો એના માટે કરીને અમે જિજ્ઞેશભાઈને વધારે ઓલું આપીએ છીએ.
છે.
ના ના.
Mul Dwarkaમાં મોટામાં મોટો ઉત્સવ, આખા તાલુકાનો મટકી ઉત્સવનું આયોજન રાખેલ છે. ને જૂનું દ્વારકાધીશનું મંદિર, પુરાણી મંદિર છે, ત્યાં ઘણા લોકો જાત્રામાં આવે ને આ પુરાણી મંદિરમાં બહુ વખણાવ છે. ગોપી તળાવ છે, હું એટલે બધું બહુ સારું છે, એટલું મને કહેવું છે.
મિત્રો, ઘણા લોકો નાની નાની બાબતમાં કોઈને કીધા વગર, કોઈને કંઈ વાત કર્યા વગર એ પોતે નિર્ણય લઈ લે છે અને આત્મહત્યા કરી લે છે. એ કુટુંબ સાથે દગો છે. એ કુટુંબ સાથે દગો ન કરવો જોઈએ ક્યારે પણ. અને જે આત્મહત્યા કરે છે એને ભગવાન પણ માફ નથી કરતું, કારણ કે એ પરિવારને દગો આપે છે. અને એમ કહેવામાં આવે છે કે જિંદા રહીને સે જંગ જીતી જાતી હે, મરકર કિસીને જંગ નહીં જીતી. તો આપણે જીવતા રહીશું તો જંગ જીતશું જ, પણ આપણે મરી જાય તો કદી જંગ જીતવાના છે નહીં, ક્યારેય નહીં. કોઈ પણ હોય, ગમે એવું માંગણું હોય કે ગમે એવું હોય, કંઈ આત્મહત્યા કરવાથી કોઈ નિર્ણય નથી આવી જવાનો. એટલે મિત્રો પ્લીઝ, તમને કોઈ પણ જાતનું દુઃખ દર્દ હોય કે ગમે એવું હોય, આસપાસ કુટુંબ છે, વડીલ છે, અને કુટુંબમાં ન ફળતું હોય તો ભાઈ દોસ્તારોને વાત કરવી, પણ ક્યારેય આત્મહત્યા નહીં કરવી. મિત્રો, kodinar ki Aawaz YouTube channel J K Mer.